પણ હમણાં એક બેન છે ને રસોડામાં રોટલી કરતા હતા, એટલે અહીંયા એના પતિ ગયા. એ કે આમ રોટલી કરાય? એની પત્ની આમ જોવા માંડ્યો કે આ શું? એ કે એમને આમ રોટલી કરાય? રોટલી વેલણ હોય ને જરાક આમ ગોળ ફેરવાય એટલે સરસ ગોળ રોટલી થાય, ને થોડીક આમ વધારે ફેરવે એટલે પાતળી રોટલી થાય, અને ગેસ ધીમો રાખ એટલે આમ અને આમ ફેરવ એટલે આમ સરસ મજાના ઓલા ફુલકા રોટલી થાય. આમ રોટલી હોય, આમ તને આવડતી જ નથી રોટલી. આટલું કીધું ને એની વાઈફે આમ ગેસ બંધ કરીને કમરે હાથ રહીને ઊભી રહી, શું છે એ કે હવે તમે મને શીખવાડશો રોટલી કરતા? એમ નહીં, હવે હવે પંદર વર્ષે તમે મને શીખવાડશો રોટલી કરતા? એટલે ઓલા ભાઈ કે ના ના, આ તો હું ખાલી તને કહેવા માંગતો હતો કે હું ડ્રાઇવિંગ કરતો હોય ને ત્યારે તું જે બાજુમાં બેઠા બેઠા કે ને ત્યારે મને આવું જ લાગે. તરત એ, પણ તમને તો નથી આવડતું ડ્રાઇવિંગ, ભોથા છો ભોથા. સ્પીડ બ્રેકર આવે તો ગાડી ધીમી રાખી દો, ડ્રાઇવિંગ જ નથી આવડતું, ભોથા છો ભોથા. લાલ લાઈટ આવે તો ગાડી ઊભી રાખી દો, ડ્રાઇવિંગ જ નથી આવડતું, ભોથા છો ભોથા. લાઈટ રાત્રે ચાલુ કરવાની હોય, આ તો વળવું હોય તો ધીમા જમણી બાજુની લાઈટ ચાલુ કરી દે, ભોથા છો ભોથા. એ ભાઈ ગાડી જ વેચી નાખી.